હલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે અભ્યાસ કરીશું સજીવો અને વસ્તી ચેપ્ટર અંતર્ગત અજૈવિક કારકો સામેની પ્રતિક્રિયા. એટલે કે સજીવો પોતે જે પર્યાવરણમાં વસવાટ કરે છે એ પર્યાવરણની પરિબળો છે, એ પરિબળોમાં ટકી રહેવા માટે તે કેવી પ્રક્રિયાઓ દર્શાવે છે અથવા તો કેવા પ્રકારની પ્રતિક્રિયાઓ દર્શાવે છે તેના વિશે આપણે અભ્યાસ કરીશું. આપણે જોઈ ગયા કે સજીવો જુદા જુદા નિવાસસ્થાનોમાં વસવાટ કરે છે અને આવા અનેક નૈસર્ગિક નિવાસસ્થાનો પણ આપણે જોયા. પૃથ્વીની જે ભૌગોલિક પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ મુજબ જુદા જુદા નૈસર્ગિક એટલે કે કુદરતી નિવાસસ્થાનો હોઈ શકે છે. રણ પ્રદેશ છે, જલીય વિસ્તાર છે, ખડકાળ વિસ્તાર છે, તો આવા જુદા જુદા નૈસર્ગિક નિવાસસ્થાનો જોવા મળે છે. અને આ નૈસર્ગિક નિવાસસ્થાનોમાં જે અજૈવિક એટલે કે જે પર્યાવરણીય પરિબળો છે અથવા તો જે પર્યાવરણીય પરિસ્થિતિઓ છે એ પર્યાવરણીય પરિસ્થિતિઓ ખૂબ જ મોટા ફેરફારો અનુભવી શકે છે અથવા તો એ પર્યાવરણીય પરિબળોમાં કે અજૈવિક ઘટકોમાં ઘણા મોટા પરિવર્તનો આવી શકે છે. જ્યારે આ પ્રકારના નિવાસસ્થાનો કે જેમાં આવા પરિવર્તનો આવે છે અથવા તો ફેરફારો આવે છે, ત્યારે એ ફેરફારના લીધે ત્યાં વસવાટ કરતા સજીવોએ તણાવપૂર્ણ પરિસ્થિતિનો એટલે કે પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. અને એ પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરતા કરતા એ સજીવો તે નિવાસસ્થાનમાં અને તે પરિસ્થિતિઓમાં રહેવા માટેની વ્યવસ્થા કરે છે, એટલે કે એ પરિસ્થિતિઓનો સામનો કરી અને તે જે તે વસવાટમાં સ્થાયી થાય છે. સજીવોના અસ્તિત્વને લાખો વર્ષોના સમયગાળા દરમિયાન ઘણી બધી જાતિઓએ અપેક્ષિત સ્થાયી આંતરિક પર્યાવરણ વિકસિત કર્યું હશે. એટલે કે સજીવો હાલમાં જે વસવાટમાં રહે છે તે વસવાટમાં સ્થાયી થવા માટે તેણે લાખો વર્ષોના સમયગાળાની આવી સ્થાયી આંતરિક પરિસ્થિતિ, લાખો વર્ષોના સમયગાળા બાદ તેમને જરૂરી છે તેવી અપેક્ષિત સ્થાયી આંતરિક એટલે કે શરીરની અંદર જ એવું પર્યાવરણ વિકસિત કર્યું કે જેથી ત્યાં બદલાતા જે પરિબળો છે તેનો સામનો કરી શકે છે. આવા જે સ્થાયી આંતરિક સ્થિતિ છે તેમાં જૈવ રાસાયણિક પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે, દેહધાર્મિક ક્રિયાઓનો સમાવેશ થાય છે અને તેના આધારે તેઓ કાર્યદક્ષતા કાર્યદક્ષા કાર્યદક્ષતાથી આવી પરિસ્થિતિઓનો સામનો કરી શકે છે. અને આ જ રીતે જાતિઓની બધી જ રીતની યોગ્યતામાં તે વધારો કરે છે, એટલે કે ટકી રહેવા માટેની એની જે ફિટનેસ છે ફિટનેસ પ્રાપ્ત કરે છે. ઉદાહરણ તરીકે આ સ્થિરતા દેહજળ આ સ્થિરતા એટલે કે નિરંતરતા દેહજળના ઇષ્ટતમ તાપમાન એટલે કે શરીરને જે અનુકૂળ હોય તેવું તાપમાન અને આશ્રુતિ સાંદ્રતાના સ્વરૂપે હોઈ શકે. તાપમાનમાં ફેરફાર થાય તો તે મુજબ શરીરનું જે આંતરિક તાપમાન છે એ ચોક્કસ અનુકૂળ તાપમાનનો સામનો કરી શકતું હોય છે. ક્ષારતામાં ફેરફાર થાય છે તો તે આશ્રુતિ સાંદ્રતાના સ્વરૂપે પણ હોઈ શકે છે. સજીવ તેના આંતરિક પર્યાવરણની સ્થિરતા, એટલે કે જેને સમસ્થિતિ કહેવાય છે, તેવી પ્રક્રિયાને જાળવવાનો તે પ્રયાસ કરે છે. એટલે કે આંતરિક પર્યાવરણ, શરીરનું જે તાપમાન છે, શરીરનું જે આશુનતા છે, આ બધા જે ઘટકો છે તે તેનું આંતરિક પર્યાવરણ કહેવાય અને તે સ્થિર રીતે જળવાઈ રહે એટલે સ્થિરતાને બીજા શબ્દમાં સમસ્થિતિ પણ કહેવાય છે. એટલે કે આંતરિક પર્યાવરણની સ્થિતિ જાળવવાનો પ્રયત્ન કરે છે. પછી વિવિધ બાહ્ય પર્યાવરણીય પરિસ્થિતિઓ તેના સમસ્થાપનને અસ્વસ્થ બનાવવાનું વલણ ધરાવે તો પણ તે તેની સમસ્થિતિ છે તે જાળવી રાખે છે. એટલે કે બાહ્ય પર્યાવરણીય પરિસ્થિતિમાં ફેરફાર થાય તો એ ફેરફારને કારણે તેનું આંતરિક પર્યાવરણ ન બગડે તે રીતે તેની સમસ્થિતિ અથવા તો સ્થિરતા જાળવી રાખે છે. જો કોઈ વ્યક્તિ જ્યારે તેના પરિસરનું તાપમાન પચીસ અંશ સેન્ટીગ્રેડ હોય ત્યારે તે સર્વશ્રેષ્ઠ કાર્ય કરે છે. એટલે કોઈ એક સજીવ છે કે તેની આસપાસનું તાપમાન પચીસ અંશ સેન્ટીગ્રેડ હોય તો તેની કાર્યદક્ષતા છે તે વધુ જોવા મળે છે. પરંતુ જ્યારે બહાર દઝાડી નાખતી ગરમી, એટલે કે ખૂબ જ ટેમ્પરેચર ઊંચું હોય, ખૂબ જ તાપમાન છે તે ખૂબ જ ઊંચું હોય અથવા તો એકદમ થીજાવી નાખે એવી ઠંડી હોય તો પણ તેની સમસ્થિતિને તે સર્વોત્તમ રીતે જાળવી કે ટકાવી રાખવાની ઈચ્છા રાખે છે. એટલે કે પચીસ અંશ સેન્ટીગ્રેડ હોય તો એ સર્વશ્રેષ્ઠ કાર્ય કરે છે, પણ પચીસ અંશ સેન્ટીગ્રેડ કરતાં ખૂબ ઊંચું હોય કે પચીસ અંશ સેન્ટીગ્રેડ કરતાં ખૂબ નીચું હોય તો પણ એ શરીરની જે આંતરિક સ્થિતિ છે તે જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે, સમસ્થિતિ જાળવવાનો પ્રયત્ન કરે છે. તે તેની સમસ્થિતિને ઘરમાં, મુસાફરી કરતી વખતે કારમાં અને તેના કાર્યસ્થળે ઉનાળામાં વાતાનુકૂલક, એટલે કે જો કોઈ વ્યક્તિ છે, એ વ્યક્તિ આવી સમસ્થિતિ જાળવી રાખવી છે તો ખૂબ ઊંચા ટેમ્પરેચરનો સામનો કરવા માટે ઘરની અંદર છે કે ગાડીમાં મુસાફરી કરતી વખતે કે પોતાના કાર્યસ્થળે એર કન્ડિશનર લગાડી અને એ ઊંચા તાપમાનનો સામનો કરે છે. શિયાળામાં નીચા તાપમાન સામે તો કે તે તાપક અથવા તો સગડી એટલે કે હીટર્સનો ઉપયોગ કરે છે. ત્યારે ભલે તેને કે તેણીની આસપાસ હવામાનની સ્થિતિ અસ્વીકાર્ય જેવી હોય તેમ છતાં તે પોતાની કાર્યક્ષમતા હંમેશા મહત્તમ રાખશે. એટલે કે ખૂબ ઊંચું તાપમાન હોય છતાં પણ એ ઉનાળામાં તો કે એર કન્ડિશનરનો ઉપયોગ કરી અને શરીરને સમસ્થિતિ જાળવવાનો પ્રયત્ન કરે. ખૂબ નીચું તાપમાન હોય તો હીટર્સનો ઉપયોગ કરી અને આ રીતના પોતાની કાર્યક્ષમતા છે તે જાળવવાનો પ્રયત્ન કરશે.
અહીં વ્યક્તિ તેની સમસ્થિતિને દેહધાર્મિક કે શારીરિક રીતે નહીં, એટલે કે શરીરમાં કોઈ ફેરફાર, દેહધાર્મિક ક્રિયાઓમાં ફેરફાર કરીને કે શારીરિક સ્થિતિમાં ફેરફાર કરીને એ સમસ્થિતિ નથી જાળવતો, પરંતુ કૃત્રિમ સાધનો દ્વારા એ સમસ્થિતિ જાળવે છે. અન્ય સજીવોની જો વાત કરીએ તો આવી અન્ય સજીવો આવી પરિસ્થિતિનો સામનો કરવા માટે વિવિધ શક્યતાઓ દર્શાવે છે. અહીંયા આપણે જોઈએ તો એક ગ્રાફ આપ્યો છે, જેમાં બાહ્ય સ્તર એટલે કે બાહ્ય પર્યાવરણીય પરિબળો અને આંતરિક સ્તર એટલે કે સજીવ શરીરની આંતરિક સ્થિતિ અથવા તો આંતરિક પર્યાવરણ. અહીંયા ત્રણ શક્ય ત્રણ બાબતોના આધારે તે સામનો કરે છે. અનુવર્તીઓ એટલે કે અનુકૂલન સાધે છે, તો અનુકૂલન સાધે છે તો તેનો ટકી રહેવા માટેનો ગ્રાફ છે તે ધીમે ધીમે ઉપર જતો જાય છે. તે નિયમન કરે છે તો એક સીધી લીટીમાં અહીંયા ગ્રાફ બતાવ્યો છે. અને આંશિક નિયામકો છે તો ક્રમશઃ ધીમે ધીમે બદલાતા પર્યાવરણ સાથે તે અનુકૂલન સાધતો જાય છે અને આંશિક નિયમન પછી એક સ્થિતિ એવી આવે છે કે તેનો ગ્રાફ છે તે આ રીતે સ્થિર થઈ જાય છે. એટલે આ ત્રણ સ્થિતિ દર્શાવી છે કે જેના આધારે સજીવો જે છે તે પોતાના બદલાતા પર્યાવરણમાં ટકી રહેવાનો પ્રયત્ન કરે છે. એ જે ઘટકો છે તેના વિશે આપણે વિશેષ અભ્યાસ કરીએ તો સૌથી પહેલું નિયમન કરવું. કેટલાક સજીવો દેહધાર્મિક એટલે કે ફિઝિયોલોજિકલ દેહધાર્મિક સાધનો દ્વારા સમસ્થિતિને જાળવી રાખવા માટે સક્ષમ હોય છે. એટલે કે દેહધાર્મિક આચરણ કે વર્તણૂકને લગતા કોઈ પણ પરિબળો દ્વારા તે સમસ્થિતિને જાળવી રાખવા માટે સક્ષમ હોય છે. જેવું શરીરનું તાપમાન એટલે તથા આશ્રુતિક સાંદ્રતા વગેરે સ્થાન સામે સ્થિર હોવાની ખાતરી આપે છે. એટલે કે દૈહિક ઘટકો છે, દૈહિક દેહધાર્મિક પરિબળો છે, એ બદલાતા પર્યાવરણ, દાખલા તરીકે બહાર ટેમ્પરેચરમાં ફેરફાર થાય છે તો તેની સામે શરીરનું તાપમાન સ્થિર જાળવી રાખે છે. બહાર કોઈ સાંદ્રતાનો ફેરફાર થાય છે તો તે શરીરની આંતરિક આશ્રુતિક સાંદ્રતા છે તેને સ્થિર રાખવા માટે સક્ષમતા પ્રાપ્ત કરે છે. બધા જ પક્ષીઓ અને સસ્તનો તથા ખૂબ જ નિમ્ન કક્ષાના પૃષ્ઠવંશી અને અપૃષ્ઠવંશી સજીવોની જાતિઓમાં આવું વાસ્તવમાં આવું નિયમન કરવા માટે તેઓ કાર્યદક્ષ છે. એટલે કે ટેમ્પરેચરનું નિયમન, ઉષ્મીય નિયમન છે, આશ્રુતિ નિયમન છે, એ બધા ફેરફારો આ પક્ષીઓ છે, સસ્તનો છે, પૃષ્ઠવંશી છે, અપૃષ્ઠવંશી છે, તેને તેનો સામનો કરવા માટે તેઓ કાર્યદક્ષ છે.
ઉદ્વિકાસીય જીવનશાસ્ત્ર એવું માને છે કે સસ્તન પ્રાણીઓની સફળતા તેમના શરીરનું તાપમાન જાળવી રાખવાની ક્ષમતાને કારણે છે. એ સસ્તન વર્ગના પ્રાણીઓ બદલાતા પર્યાવરણમાં ટકી રહે છે તેમાં મુખ્ય કારણ છે કે શરીરનું તાપમાન તે જાળવી રાખે છે. પર્યાવરણનું તાપમાન બદલાય તો પણ એ શરીરનું તાપમાન જાળવી રાખે છે. પછી એ એન્ટાર્કટિકાના સજીવો હોય કે સહારાના રણના સજીવો, એટલે કે ખૂબ જ ઠંડા પ્રદેશમાં વસવાટ કરતા સજીવો હોય કે રણમાં વસવાટ કરતા સજીવો હોય, તેઓ પોતાના શરીરનું તાપમાન જાળવી રાખે છે એટલે તેઓ બદલાતા પર્યાવરણમાં પણ ટકી શકે છે. મોટાભાગના સસ્તન દ્વારા તેમના શરીરના તાપમાનનું નિયમન કરવા માટે મનુષ્યો જેવી જ ક્રિયાવિધિ અપનાવવામાં આવે છે. મનુષ્ય એ સસ્તન વર્ગનું જ પ્રાણી છે અને બદલાતા તાપમાનની સામે શરીરનું તાપમાન જાળવી રાખવા માટે મનુષ્ય જે ક્રિયાવિધિને અનુસરે છે તે જ ક્રિયાવિધિ મોટાભાગના સસ્તનો અનુસરે છે. આપણે શરીરનું તાપમાન સાડત્રીસ અંશ સેન્ટીગ્રેડ સ્થાયી રાખીએ છીએ. ટેમ્પરેચર, શરીરનું ટેમ્પરેચર સાડત્રીસ અંશ સેન્ટીગ્રેડ સ્થાયી છે. ઉનાળામાં જ્યારે બહારનું તાપમાન શરીરના તાપમાન કરતાં વધારે હોય ત્યારે અતિશયપણે પરસેવો થાય છે અને એ જે તાપમાન છે, આપણું તાપમાન જળવાઈ રહે છે. બહારના તાપમાનની સામે શરીરનું તાપમાન જળવાઈ રહે છે. રણમાં જેમ કુલરની કામગીરી કરી શરીરનું તાપમાન નીચું લાવીએ છીએ, એવી જ રીતે ગરમીના પરિણામ સ્વરૂપ બાષ્પીભવનથી જે શીતળતા પ્રાપ્ત થાય છે એ શીતળતાના કારણે ટેમ્પરેચર છે તે નીચું આવે છે. શિયાળામાં જ્યારે પર્યાવરણનું તાપમાન સાડત્રીસ અંશ સેન્ટીગ્રેડ કરતાં નીચું જાય છે તો શરીર, આપણું શરીર છે તે ધ્રુજારી પામે છે, કંપે છે અથવા તો ધ્રુજે છે. આ જે શરીરની ધ્રુજારી છે એ એક જાતની કસરત છે જેનાથી ઉષ્મા ઉત્પન્ન થાય છે અને શરીરનું તાપમાન છે તે સાડત્રીસ અંશ સેન્ટીગ્રેડ અથવા તો તાપમાન છે તે ઊંચું આવે છે. એટલે આમ શિયાળામાં કંપન અથવા તો ધ્રુજારી જે છે તે આપણા શરીરનું તાપમાન ઊંચું લાવે છે. જ્યારે ઉનાળામાં જે પરસેવો છે એ પરસેવો સાડત્રીસ અંશ સેન્ટીગ્રેડ જેટલું તાપમાન જાળવી રાખે છે. જ્યારે વનસ્પતિની જો વાત કરીએ તો વનસ્પતિમાં તેમનું આંતરિક તાપમાન સ્થિર જાળવી રાખવા માટે આવી કોઈ ક્રિયાવિધિ હોતી નથી. આ એક થયું કે આવું આજે નિયમન કરવું, તાપમાનનું નિયમન કરે છે અને તે પ્રમાણે તે ટકી રહે છે. આશ્રુતિનું નિયમન કરે છે અને એ બદલાતા પર્યાવરણ સામે ટકી રહે છે. તો આમ સજીવો દેહધાર્મિક ક્રિયાઓ દ્વારા અથવા તો દેહધાર્મિક આચરણ દ્વારા સમસ્થિતિ જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે. અનુકૂળ થવું. નવ્વાણું ટકા પ્રાણીઓ છે અને લગભગ બધી જ વનસ્પતિ તેમનું આંતરિક પર્યાવરણ સ્થિર જાળવી શકતા નથી અને શરીરનું તાપમાન આસપાસના પરિસરના તાપમાન અનુસાર બદલાય છે.
આ અનુકૂલન છે. બદલાતા પર્યાવરણ સાથે દેહધાર્મિક ફેરફારો અથવા તો બાહ્યાકાર ફેરફારો અનુભવી અને તેને અનુકૂળ થવું એ ટકી રહેવા માટેનો એક ઉત્તમ પ્રક્રિયા છે અથવા તો ઉત્તમ પ્રતિક્રિયા છે. જલીય પ્રાણીઓમાં દેહજળની આશ્રુતિ સાંદ્રતા, જે તેમની આસપાસની હવા તેમજ પાણીની સાંદ્રતા મુજબ બદલાય છે. જેમ કે આપણે મીઠા જળના સજીવો અને ખારા પાણીના સજીવોની વાત કરી હતી આગળ. આશ્રુતિ અનુસરક હોય છે, આશ્રુતિની પ્રતિક્રિયા દર્શાવતા પ્રાણીઓ પણ હોય છે. અવરોધક અને અનુસરક બંને પ્રકારના પ્રાણીઓ હોય છે. આ પ્રાણીઓ અને વનસ્પતિઓ સર્વથા અનુકૂલિત સજીવો કહેવાય છે. એટલે કે જે પ્રમાણે પર્યાવરણીય પરિબળોમાં ફેરફાર થાય છે તે મુજબ તે દેહધાર્મિક રીતે ફેરફારો કરે છે, મોર્ફોલોજીકલ એટલે કે બાહ્યાકાર રીતે ફેરફારો દર્શાવે છે અને બદલાતા પર્યાવરણને અનુકૂલિત થાય છે. સજીવોના સ્થાયી આંતરિક પર્યાવરણના લાભને ધ્યાને લેતા એવો પ્રશ્ન થાય કે આ અનુકૂલિત સજીવો શા માટે વિકસિત થઈને નિયામકી સજીવો નહીં બન્યા? એ પર્યાવરણ સાથે તાલમેલ સાધે છે, બદલાતા પરિવરો પરિબળોની સાથે તે અનુકૂલિત થાય છે, વિકસિત થાય છે, પરંતુ નિયામકી સજીવો જેવા નથી બનતા. મનુષ્યના ઉદાહરણને આપણે યાદ કરીએ તો કેટલાક કેટલા લોકોને એવું નહીં ગમે કે તેમની પાસે વાતાનુકૂલક હોય. કેટલાક લોકો છે કે જેઓને પરવડી શકે છે અને ખરીદી શકે છે, જ્યારે કેટલાક છે તેને પર નથી ખરીદી શકતા. અને ઘણા લોકો, મોટા ભાગના લોકો એવા છે કે જેઓ ઉનાળાની ગરમીના મહિનામાં પોતાનો પરસેવો નીકળી જવા દે છે અને ઉપ અનુકૂલતમ કામગીરીથી સંતોષ માની લે છે, એટલે કે પંખા જેવા સાધનોથી તેઓ સંતોષ માની લે છે. ઘણા સજીવો માટે ઉષ્મીય નિયમન એ ઉર્જાની રીતે ખર્ચાળ હોય છે. તાપમાનને જાળવી રાખવું અથવા તો ઉષ્મીય નિયમન કરવું તે વધુ ઉર્જા ખર્ચતી પ્રક્રિયાઓ હોય છે. છછુંદરો અને રંગબેરંગી ગુંજન પક્ષીઓ જે છે, હમિંગ બર્ડ્સ જેને કહીએ છીએ, તેવા નાના કદના પ્રાણીઓમાં આ વિશેષ રીતે સાચું બનતું હોય છે કે જેમાં ઉષ્માનું નિયમન કરવું એ ઉર્જાની દ્રષ્ટિએ ખર્ચાળ હોય છે, એટલે કે વધુ ઉર્જા છે તે વાપરવી પડતી હોય છે. ઉષ્મા ગુમાવી કે ઉષ્મા મેળવવી એ સપાટીય ક્ષેત્રફળની કાર્યકીય છે. એટલે કે શરીર છે જે ઉષ્મા ગુમાવે અથવા તો ઉષ્મા મેળવે, જો સપાટીય ક્ષેત્રફળ વધુ છે તો વધુ પ્રમાણમાં ઉષ્મા ગુમાવાય છે, સપાટીય ક્ષેત્રફળ ઓછું છે ઓછા પ્રમાણમાં ઉષ્મા ગુમાવાય છે અથવા તો મેળવાય છે. ત્યારે નાના પ્રાણીઓનું સપાટીય ક્ષેત્રફળ કે તેમના કદ પરિમાણની સાપેક્ષે વધારે હોય છે.
જેથી જ્યારે બહારની બાજુએ ઠંડી હોય છે ત્યારે તેઓ તેમના શરીરની ઉષ્મા ખૂબ જ ઝડપથી ગુમાવવાનું વલણ દાખવે છે. એટલે કે ખાસ કરીને પ્રાણીઓના કદ જે છે તે આ રીતના ઉષ્મા મેળવવા કે ઉષ્મા ગુમાવવાના વલણ સાથે તેઓ અનુકૂલન સાધે છે. આવી પરિસ્થિતિમાં તેઓને ચયાપચય દ્વારા શરીરની ઉષ્મા ઉત્પન્ન કરવા માટે ખૂબ જ વધારે ઉર્જાનો ખર્ચ કરવો પડે છે. એથી જ મુખ્ય કારણથી ખૂબ નાના પ્રાણીઓ ધ્રુવ પ્રદેશમાં ભાગ્યે જ જોવા મળે છે. નાના કદના પ્રાણીઓ ધ્રુવ પ્રદેશમાં ભાગ્યે જોવા મળતા હોય છે. ઉદ્વિકાસના સમયગાળા દરમિયાન સ્થાયી આંતરિક પર્યાવરણ જાળવી રાખવાની કિંમત અને લાભનો વિચાર ધ્યાને લેવામાં આવે છે. એટલે કે ખાસ કરીને જે ઉર્જાના સંદર્ભમાં કિંમત કીધું છે, બરાબર, એ ઉદ્વિકાસના સમયગાળા દરમિયાન, એટલે કે ઉદ્વિકાસનો સમયગાળો એટલે શું? તો કે ક્રમિક ઘણા બધા ફેરફારો થતા હોય છે. તો એ દરમિયાન સ્થાયી આંતરિક પર્યાવરણ ધ્યાન સ્થાયી આંતરિક પર્યાવરણ જાળવી રાખવું એ ખૂબ જ લાભદાયક પણ હોય છે અને તેની સામે જે કાંઈ ફેરફારો છે, ફેરફારો, ઉર્જાના ફેરફારો, એ બધું ખૂબ જ વિચાર અને ધ્યાને આવે તેવી બાબતો છે. કેટલીક જાતિઓએ નિયમન કરવાની ક્ષમતા વિકસિત કરી લીધી છે, પરંતુ માત્ર પર્યાવરણીય પરિસ્થિતિઓની સીમિત મર્યાદામાં જ. ઘણી જાતિઓ પર્યાવરણીય પરિસ્થિતિઓને સીમિત મર્યાદામાં જ નિયમન કરી શકતા હોય છે. જો એ મર્યાદા બહાર જાય તો તે તેને અનુકૂળ થવાનો પ્રયત્ન કરે છે, બરાબર? એટલે નિયમન કરવું એક લિમિટ સુધી અથવા તો એક મર્યાદા સુધી, સીમિત મર્યાદા સુધી, પરંતુ એ મર્યાદાથી બહાર જો જાય, કોઈ પણ પરિબળ એ મર્યાદાથી બહાર જાય તો એ સજીવ છે તે બદલાતા અથવા તો તેની સાથે સાનુકૂળ થવા માટેનો પ્રયત્ન કરે છે. જ્યારે બાહ્ય પરિસ્થિતિ એટલે કે બાહ્ય પર્યાવરણીય પરિબળો પ્રતિકૂળ હોય ત્યારે સજીવો પાસે જીવિતતા માટે અન્ય બે વિકલ્પો છે કે ફક્ત થોડા સમયગાળા માટે સ્થાયી થઈ જાય છે અથવા જે તે સ્થિતિમાં એ જ જગ્યાએ રહી જાય છે. એટલે આમાં બે વિકલ્પો દ્વારા તે તણાવપૂર્ણ સ્થિતિનો સામનો કરતા હોય છે. સ્થળાંતરણ કરવું, નિયમન કરવું, અનુકૂલિત થવું અને જો અનુકૂલિત નથી થઈ શકતા તો એ પ્રતિકૂળ નિવાસસ્થાન, પ્રતિકૂળ સ્થિતિ હોય ત્યારે નિવાસસ્થાનમાંથી હંગામી ધોરણે એટલે કે અસ્થાયી રૂપે સ્થળાંતરિત થાય છે અને પોતાને જ્યાં વધુ અનુકૂલિત હોય તેવા વિસ્તારમાં થોડા સમય માટે વસવાટ કરે છે. અને જ્યારે પ્રતિકૂળ પરિસ્થિતિ પૂર્ણ થઈ જાય ત્યારે તે પોતાના મૂળ નિવાસસ્થાને પાછા ફરી જાય છે. આપણે જોઈએ છે કે શિયાળા દરમિયાન ઘણા બધા પક્ષીઓ જે છે તે સ્થળાંતરિત થઈ અને જુદા જુદા વિસ્તારોમાં આવતા હોય છે. આપણા ભાવનગરમાં પણ ઘણા બધા પક્ષીઓ જે છે એ સ્થળાંતરિત થઈને આવે છે, તો તેને માઇગ્રેટ માઇગ્રેશન કહેવાય છે. આવા પક્ષીઓને માઇગ્રેટિવ માઇગ્રેટરી બર્ડ્સ કહેવાય છે.
આપણે આપણી જ વાત કરીએ તો ઉનાળાના દિવસો દરમિયાન આપણે ક્યાંક હિલ સ્ટેશન અથવા તો ઠંડો વિસ્તાર હોય ત્યાં સ્થળાંતરિત થતા હોઈએ છીએ. મોટાભાગે થોડા સમય માટે જ હોય છે, બે પાંચ દિવસ કે અઠવાડિયા માટે. પણ પક્ષીઓ તો આખી સિઝન છે એ સિઝન સ્થળાંતરિત થઈ અને તેના અનુકૂળ વિસ્તારમાં પસાર કરતા હોય છે. પ્રાણીઓ પણ છે કે જે શિયાળા દરમિયાન આવા લાંબા અંતરનો પ્રવાસ કરી અને અનુકૂળ વિસ્તારમાં સ્થળાંતરિત થતા હોય છે. આવું જ એક ઉદાહરણ છે રાજસ્થાનનો ખૂબ જ જાણીતો કેઓલાદેવો કેઓલાદેવો જે નેશનલ પાર્ક છે, ભરતપુરમાં આવેલો છે. બીજું સાઇબિરિયા છે. તો આ વિસ્તારો એવા છે કે જ્યાં શિયાળામાં ઘણા બધા માઇગ્રેટરી બર્ડ્સ છે તે આવતા હોય છે. મુલતવી રાખવું એટલે કે થોડા સમય માટે જીવનચક્રને સ્થગિત કરે છે અને પર્યાવરણીય પરિસ્થિતિ અનુકૂળ થાય ત્યારે એ પાછા સક્રિય થતા હોય છે. બેક્ટેરિયા, ફૂગ તથા નિમ્ન કક્ષાની વનસ્પતિઓ છે તેમાં આવું જોવા મળતું હોય છે. જ્યારે પર્યાવરણ પ્રતિકૂળ છે ત્યારે જાડી દિવાલવાળા બીજાણુઓનું તેઓ સર્જન કરે છે અને એ પ્રતિકૂળ પરિસ્થિતિ એ બી જાડી દિવાલવાળા બીજાણુની અંદર પસાર કરે છે અને જ્યારે યોગ્ય પર્યાવરણ પ્રાપ્ત થાય છે ત્યારે તેઓ અનુકૂલિત થાય છે. આવું આપણે અમીબામાં પણ જોયું. સજીવો અને પ્રજનનમાં અમીબામાં પણ આપણે એવું જોયું કે કોષ્ઠન કરી દે છે અમીબા એના શરીરની ફરતે, એટલે કે એકદમ જાડી દિવાલવાળા બીજાણુઓનું નિર્માણ કરે છે. ઉચ્ચ કક્ષાની વનસ્પતિની વાત કરીએ તો તેમાં બીજ જોવા મળે છે. આ ઉપરાંત કેટલીક વાનસ્પતિક પ્રાજનનિક સંરચનાઓ તેમાં જોવા મળે છે. ખોરાક સંગ્રહ કરી અને ગાંઠની રચના કરે છે અને અનુકૂળ સ્થિતિ અનુકૂળ પરિસ્થિતિ હોય ત્યારે પર્ણ અને પુષ્પો ધારણ કરે છે. પ્રતિકૂળ પરિસ્થિતિમાં પર્ણો પુષ્પો સુકાઈ જાય છે અને ભૂમિગત ગાંઠ જે છે અથવા તો ભૂમિગત રૂપાંતરિત સ્વરૂપ છે તે પ્રતિકૂળ સમયગાળો પસાર કરે છે. તો આમ ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં બીજ અને અન્ય કેટલીક વાનસ્પતિક પ્રાજનનિક સંરચનાઓ જોવા મળે છે જે પ્રતિકૂળ સમયગાળાને પસાર કરવામાં ઉપયોગી બને છે. અનુકૂળ તાપમાન અને ભેજની પરિસ્થિતિઓમાં તેઓ નવા છોડ સ્વરૂપે અંકુરિત થાય છે અને સુષુપ્તાવસ્થા કહેવાય છે. અને સુષુપ્તાવસ્થામાં ચયાપચય પ્રક્રિયાઓનો દર છે તે ઘટી જતો હોય છે. પર્યાવરણીય સોરી પ્રાણીઓ સજીવો પ્રાણીઓમાં સજીવો જો સ્થળાંતરણ કરવા માટે અસમર્થ હોય તો તેઓ તે સમયે ત્યાંથી થોડા સમય માટે પલાયન થઈ છે અને તણાવને ટાળે છે. કેટલીક ગોકળગાય અને માછલીઓ, તો કે ગરમી છે અથવા તો જો ગરમી છે તો ગોકળગાય, બરાબર, માછલીઓ છે તો જળ શુષ્કન, જે ઉનાળા સંબંધિત સમસ્યાઓને ટાળવા માટે તેઓ ગ્રીષ્મ નિંદ્રામાં જાય છે. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં સરોવરો તથા તળાવોમાં ઘણા પ્રાણી પ્લવકો છે એ પણ સુષુપ્તાવસ્થા ધારણ કરે છે, એટલે કે નિષ્ક્રિય થઈ જાય છે, સુષુપ્ત પરિસ્થિતિ કરે પરિસ્થિતિમાં રહે છે, જેથી કરી એ પોતાનો ચયાપચય દર ઘટાડી અને પ્રતિકૂળ પરિસ્થિતિને પસાર કરે છે. અને ત્યાર પછી જ્યારે પણ અનુકૂળ પરિસ્થિતિ પ્રાપ્ત થાય ત્યારે તે ખાસ કરીને સક્રિય થતા હોય છે. એટલે સુષુપ્તાવસ્થા એ નિલંબિત વિકાસની એક અવસ્થા છે, એટલે કે થોડા સમય માટે જે વિકાસ અથવા તો ચયાપચયિક દર છે તે ઓછો થઈ જાય છે અથવા તો મોડો થાય છે અને પરિણામે સજીવો છે તે પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરે છે. તો આમ સજીવો પ્રતિકૂળ પરિસ્થિતિને પસાર કરવા માટે કાં તો નિયમન કરે છે અથવા તો અનુકૂલિત થાય છે. જો અનુકૂલન નથી સાધી શકતા તો સ્થળાંતરણ કરે છે અને સ્થળાંતરણ પણ નથી કરી શકતા તો તેઓ પ્રતિકૂળ પરિસ્થિતિને પ્રતિકૂળ પરિસ્થિતિમાં ટકવા માટે ચોક્કસ રૂપાંતરણો દર્શાવે છે અને સુષુપ્તાવસ્થા પસાર કરે છે, જેથી કરી પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરે છે. આમ આવા જુદા જુદા જુદી જુદી બાબતોના આધારે સજીવો પર્યાવરણીય પરિબળની સામે પોતાની સમસ્થિતિ છે તે જાળવી રાખે છે. વિદ્યાર્થી મિત્રો, આના આધારે ડિસ્ક્રિપ્ટ ડિસ્ક્રિપ્ટિવ પ્રશ્ન પૂછી શકાય છે, ટૂંકનોંધ પણ પૂછી શકાય છે, નિયમન પ્રકારનું શું છે અથવા તો મુલતવી રાખે પરિબળોનો સામનો કેવી રીતના કરે છે, એવા ટૂંકા પ્રશ્નો પણ પૂછી શકાય છે અને વિધાન પ્રકારના એમસીક્યુ ઘણા બધામાંથી બની શકે એમ છે. આશા છે કે આપને આજનો આ ટોપિક સારી રીતના સમજાણો હશે. Thank you.